પૈસા હોય તો તમને ન પૂછવાના પણ પૈસા મળતા હશે કેર વિશે કોઈને વિચારવાનો સમય નતો જેવી પદયાત્રા શરૂ થાય જેવી પદયાત્રા શરૂ થાય એટલે કેબિનેટ મિનિસ્ટર કુંવરજીભાઈ બાવળિયા અને અર્જુનભાઈ મોઢવાડિયા એ પ્રેસ કરી કે અમે મુદ્દે ટોટલ અઢારસો ને પચાસ કરોડ ની ફાળવણી સૈદ્ધાંતિક મંજૂરી આપી છે અઢારસો ને પચાસ કરોડની ની સૈદ્ધાંતિક મંજૂરી ની વાત કરી ફરીથી વિધાનસભામાં મુદ્દો ઉઠો અર્જુનભાઈ પ્રશ્ન પૂછો અને વિધાનસભામાં મુદ્દો ઉઠો તો એમના હા એક આ બોલો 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 હા હા બોલો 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 પણ આ મુદ્દો સંસદ રાજ્યસભામાં શક્તિસી બાપુએ ઉપાડ્યો પાલભાઈની મહેનત હતી પોરમેન કેમિકલનો કંપ ગોપાલભાઈના વિસ્તારમાંથી કેમિકલયુક્ત પાણી અહીંયા આવે છે પાણી નથી મારી નાખતું કેમિકલ મારી નાખે ગોપાલભાઈ પ્રવીણભાઈને મેં કીધેલું બરાબર પ્રવીણભાઈને કીધું કે વિધાનસભામાં હું ગોપાલભાઈ ભાઈ મુદ્દો ઉઠાવીશ તમે કીધેલું મારું નામ પ્રકાશભાઈ જેલું તમે પિસ્તાલી મુદ્દા સંકલન સમિતિમાં મૂકતા એક પણ મુદ્દો કેમિકલયુક્ત પાણીનો નથી બરાબર તમે એમ તો પ્રશ્ન પૂછે હું પાંચ હજાર લેન પ્રશ્ન નથી પૂછતો પ્રશ્ન પૂછવાના પૈસા હોય તો તમને ન પૂછવાના પણ પૈસા મળતા હશે બરોબર માહિતી પ્રશ્ન ન પૂછવાના પણ પૈસા મળે એ મને ખબર છે ધારાસભ્ય પ્રશ્ન પૂછે એના મુદ્દાના પૈસા મળે ન પૂછે એના પણ મળે છે કેમિકલયુક્ત પાણી બાબત થી ક્યાંય વાત નથી થતી કેમિકલ મારી નાખ્યો છે પાણી ભરનાર થી પેલા ભરાતું આપણને ખબર છે ઉનારત માં પાણી ભરાનું ખડ ન ભરતા અત્યારે ભરી જાય ખડ નથી ભરતા બરોબર તો કેમિકલ નું વાત નથી લેતા ક્યારે છે બરોબર કેમિકલ ની વાત જ કઈ નથી આવતી કેમિકલ નો મુદ્દો જિલ્લાના સુખપુર નહીં આ તમારા વિસ્તારના ગામ આવે જેતપુર નું ગામ છે એ નથી પાણી આવે તમે આજની તારીખે એ મુદ્દો નથી લીધો ક્યાંય પણ આમાં છે મારા એમાં નથી વિધાનસભાની સંકલનની કિશોરભાઈ વિધાનસભામાં સંકલનમાં

લોકશાહી નો પ્રશ્ન તમે વિધાનસભામાં ઉઠાવશો કે સંકલન ઉઠાવશો

માતા કી જવાન જવાન મહત્વની વાત એ છે કે કોઈ વાતો કોઈ મુદ્દા આવકારી વેદના પીડા ભેગી કરવા નીકળ્યા છે અને વેદના પીડા ભેગા કરીને ભાજપના માથે નાખવાની છે બાપા ભાજપની માથે નાખવાની છે ત્રણ મહત્વના મુદ્દા લઈને નીકળ્યા છે આખી વાત આપણે સાંભળ્યા પછી ચર્ચા કરવી વધારે સારી રહી ત્રણ મહત્વના મુદ્દા લઈને પદયાત્રા નીકળી છે પહેલો મુદ્દો એ છે કે કોઈ પણ ખેડૂતને અન્યાય ન થાય એ રીતે જે પહેલા પાણી ભરાતા હતા પાણી આવે એનાથી ઘેડને વાંધો નથી પાણી આવે એને એનાથી ઘેડને વાંધો નથી પણ પાણીનો નિકાલ સમયસર થવો જોઈએ પાણીનો નિકાલ સમયસર થવો જોઈએ પાણી આવે એનાથી ઘેર વાંધો નથી પણ કેમિકલ વાળું પાણી ન આવવું જોઈએ એનો નિકાલ જોઈએ આ મુદ્દાને લઈને પહેલી માંગ આપણી આ છે પહેલી માંગણી આ છે માંગણીઓ જુઓ સમજો પછી આપણે ચર્ચા કરીએ વધારે સારું રહે બીજી માંગણી કે આ વખતે જે પૂર આવ્યું અને પૂરના કારણે જે ખેડૂતોને નુકસાન થયું જે મગફળી ફેલ થઈ જે માટીનું તો માગણી એવી છે કે સદંતર પાક ફેલ છે પડે છે છે પ્લસ સદંતર જે નુકસાન થયું તો ખેડને પૂરગ્રસ્ત જાહેર કરી ખેડને પૂરગ્રસ્ત જાહેર કરી અને સંપૂર્ણ સહાય આપો અને સ્પેશિયલ પેકેજ આપો આપણી બીજી માગણી છે ત્રીજી માગણી એ છે ત્રીજી માગણી કે જે દરિયા કાંઠે કેનાલ છે એ કેનાલ આખી ખોદાઈ ગઈ એક કિલોમીટરમાં ખોદાતી નથી એક કિલોમીટરમાં ઈ એક કિલોમીટરમાં નથી ખોદાતી પંદર વર્ષથી નથી ખોદાતી ખબર નહીં ભગવાન જાણે લોઢું આવ્યું કે હું આવ્યું ખોદાતી નથી તો આપણી માગણી ઈ છે કે કેનાલને તાત્કાલિક ખોદી અને કાર્યરત કરો જેથી આ બાજુના ગામડાઓમાં ખારા પાણી અને પીવાના મીઠા મોરા પાણીની સમસ્યા છે એનું નિરાકરણ થાય આ ત્રીજી માગણી છે આ ત્રણેય માગણીઓને લઈને આ પદયાત્રા આજે અહીંયા બાલાગામ પહોંચી છે પણ મહત્વની વાત એ છે મહત્વની વાત એ છે લોકો લોકો માટે માટે લડવા ત્યારે રીતે કોઈ વાતોને અલગ રીતે લઈ જવી એ યોગ્ય નથી અખોદર ની મિટિંગમાં પણ મેં કીધું તું અને અખોદર ની મિટિંગમાં પણ મેં બામડા મીટિંગને ને યાદ કરી હતી

તો આ પંદરસો ને અઢારસો કરોડ ઈએ પછી માઇક પકડીને વાતો કરજો કોઈ ફેર નહીં પડે પ્રશ્ન પછી ભાજપ હું કોઈને ટાર્ગેટ નથી કરતો પણ જ્યારે લોક લડાઈ નીકળી હોય આ એટલા લોકો એમ એમ નથી ભેગા થયા ભાવથી ભેગા થયા છે પ્રેમ થી ભેગા થયા છે અહીંયા એક એક વ્યક્તિ આવ્યો છે એ કોઈને બોલાવીને નથી લાવવામાં આવ્યા ગોપાલભાઈના ભાવ થી આવ્યા છે ભેર ની પીડા થી આવ્યા છે ભેર ની વેદના થી આવ્યા છે ત્યારે અહીંયા કોઈ મુદ્દામાં હાથ બાર આઠમાં નામ ન હોય સાહેબ જે લડાઈ એને સમર્થન હોય જે લડાઈ એને સપોર્ટ હોય અને લડવા નીકળ્યા છે બાર બાર ચૌદ ચૌદ દિવસ ચાલવા નીકળ્યા છે હુકામ ચાલવા નીકળ્યા હુકામ ચાલવા નીકળ્યા તમને કહું તમારા ગામડે હું કાર લઈને પણ આવી શકતો તો ટુ વ્હીલ લઈને આવી શકતો તો પણ ત્યાં આવ્યો હોય તો તમારી પીડા તમારી વેદના દીકરાને ન સમજાય તમારી પીડા તમારી વેદના મારે સમજવી હોય તો પેલા મારે મારા શરીરમાં પીડા ઉપાડવી પડે વેદના ઉપાડવી પડે પીડા કોને કહેવાય વેદના કોને કહેવાય એની અનુભૂતિ મારે કરવી પડે અને એની અનુભૂતિ થાય તો મને ખબર પડે કે સાહેબ તમારી પીડા ને તમારી વેદના શું છે એટલા માટે હાલતો હાલતો નીકળ્યો છું પગમાં ચાલા પડ્યા છે છતાં મારા પગની અંદર પીડા છે મને નાની લાગે છે કારણ કે તમારો પ્રેમ એટલો બધો મોટો છે મારી પગની પીડા મને ખૂબ નાની લાગે છે મારા પગની વેદના મને ખૂબ નાની લાગે છે

કે વિસાવદર માં વરસાદ પડે તો એની પહેલી અસર ઘેડ થાય અને પાછું એને ફરીને મને એવું કીધું કે વિસાવદર માં કાઈ પણ થાય પહેલી અસર ઘેડ માં થાય છે એટલે વિસાવદર વાળી થાય છે એની અસર પહેલી ઘેડ માં થવાની છે કારણ કે વર્ષોથી પીડા હા પણ હવે અહીંયા વારો છે તો મારે કેવું છે જે લોકોને પેટમાં પૂર્યા ઉપડી છે જે લોકોને પેટમાં વેદના ઉપડી છે આ ફેદના લોકોનું કંઈક સારું થાય એ જોઈ નથી શકતા ત્યારે મારે તમને કેવું છે કે હવે વિસાવદર વાળી કરવી છે આ કે ના વિશાવદર વાળી કરવી છે આ કે ના વિસાવદર વાળી કરવી છે આ કે ના સાંભળી લેજો ને સમજી લેજો હજી સુધરી જાજો બાકી રસ્તે ચડી જાઓ બધા જૂના રોડે ચડાવવા ભલે ખાડામાં પડે આપણે હું જુના રોડે જેને પીલા ઉપડી હોય ભાજપ વાળા આપડે જાય આગળ આવે ને પાછળ આવે આગળ આવે ને પાછળ આવે લોકો ને નથી જવાનું નથી જવાનું નથી જવાનું સાહેબ સૌથી વધારે આ ઘેડ ની અંદર આઈના ગામડાઓમાં તો આપણે છે ઘેડ ના ગામડાઓ પાછળ જતા રહીએ તો સૌથી વધારે કોળી સમાજ અને મેર સમાજ ના લોકો પીડાય છે અહીંયા કોળી સમાજના ઘણા આગેવાનો હોવા છતાં ભાજપમાં કોળી સમાજે પણ સાહેબ મન મનાયું છે કે હવે બહુ થયું આ બધી વાતો ખૂબ પીડા છે ખૂબ વેદના છે અને કોળી સમાજની અંદર હું અત્યારે એ નોંધ લઉં કે ભાત ભાથરોટ ગામ હોય કે ઓસા ગામ હોય આખું ગામ હિલોળે ચડ્યું હતું સાહેબ

પ્રવીણ રામ મોત ને મુઠ્ઠીમાં લઈને ફરે છે અને લડવા તૈયાર છે એની પદ્ધતિ હોય એની સિસ્ટમ હોય પૂછવો જ જોઈએ લોકશાહી ની અંદર પ્રશ્ન પૂછાવો જ જોઈએ એની સિસ્ટમ હોય એની પદ્ધતિ હોય અને પછી પ્રમાણે આવેલા પ્રશ્ન ને અમારે આવકારવો જોઈએ અમારી જવાબદારી છે તમારી વાત છે હું આવું હું લાઈવ કરીશ પણ શરત એટલી હું આવ્યા પછી ધીમું નહીં બોલું ભાજપ ઉપાડીશ પછી તમને દેવાભાઈ શરમ નડે તો મેળ નહીં આવે પછી તમને શરમ નડશે તો નહીં મેળાવે હું હાડા તને ગયો ફોન કરીને એ માટી એમની વેદના બતાવી મેં લાઈવ પણ કરી પણ બીજા ત્રણ ચાર લોકો તો વિઘ્ન નાખવા જ આવ્યા હતા સભા ન થાય એટલા માટે જ આવ્યા હતા હવે તો ભાજપ વાળા સમજો તમે ગમે એટલું બોલ કરો છો તો ભેગો નથી થતો હવે શાંતિ થી બેહો ને આ બાલા ગામની પબ્લિક અત્યારે બાલા ગામમાં ભેગા થયા છે હવે એટલી તો સમજણ આવી જોઈએ કે હવે પાછા વળો બાકી હા ઉલડી જાઓ અને ઉલાડવાના જ છે હવે આપણા નજીકમાં માં વિસાવદર વાળું છે એ કરો ને વિસાવદર વાળી